ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આમ તો આપણો લગભગ આ ઘણા બધા વિડીયો હોય છે અને ચેનલમાં સબસ્ક્રાઈબર પણ સરસ મજાના વધી રહ્યા છે. તમારો બધાનો સપોર્ટ અને સારો છે રિસ્પોન્સ, તો બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને બસ આવી જ રીતના સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં વિડીયોને. અને મિત્રો, આજે આપણે આવી ગયા સીધા ડાયરેક્ટ મોટે ખેતર અને ત્યાં આવીને જ બ્લોગિંગ શરૂ કર્યું છે. અને મારી સાથે છે આજ વિપુલભાઈ. વિપુલભાઈ છે ને કારખાનેથી રોક્યા છે કે વિપુલભાઈ છે પૂળા ભેગા કરવા વળગી ગયા છે ને એટલા મજાક મજાકમાં ફટાફટ કામ કરવાનું છે. રામસિંહભાઈના ઘરના આવશે પણ વાર લાગીએ થોડી. આ બધા ડુંડા કલેક્ટ કરીને એક જગ્યાએ કરવાના છે, હાર્વેસ્ટ કરવાના છે તો. અને પૂળા બધા છે એ બધા પણ એક એક ગાળા ગાળા ચાર પાંચ ઢગલા કરી દઈએ. ચાર પાંચ ઢગલા કરી દઈએ ને તો જેથી કરીને ટ્રેક્ટર મને ભરવામાં હમું પડે, તો એ રીતના ભરવાનો છે. અને ફટાફટ આજે ભરી લઈએ એટલે આ સારાનું કામ પતી જાય, પછી બીજો હજી એક સારો ભરવાનો છે એક જગ્યાએથી, તો એ પણ તમને બ્લોગ આખો બતાવીશ મિત્રો. તો અત્યારે ફટાફટ પેલા પૂળા કલેક્ટ કરી રાખીએ એક એક બે બે કરીને, કેમ કે આખા ખેતરમાં પડ્યા છે, ઠેઠ ઓલા સુધી વાં સુધી પડ્યા છે ચારે કોર એમને એમ તો બધા કલેક્ટ કરવાના છે. વિપુલભાઈ આમથી વેયા રાખ્યા છે અને આપણે પણ તૂટી પડીએ ઘડીક વાર, એટલે વાંધો ન આવે, પેલું પતી જાય કામકાજ. ડુંડા થોડાક એક વેર વિખેર કરી નાખ્યા છે. પારેવડા કાલે હતા, માં કાર્ય હતું એટલે ત્યાં હતા, એટલે આ થોડાક ક્યાંક ક્યાંક નુકસાન કર્યું છે થોડું ઘણું, પણ પહોંચાય એમ નહોતું એટલે પછી રહેવા દીધા. તો ફટાફટ ડુંડા પૂળા બધા કલેક્ટ કરી લઈએ, ડુંડા કલેક્ટ કરી લઈએ અને પછી આજે હાર્વેસ્ટ મશીન આવે થ્રેસર એટલે કઢાવી લઈએ, એટલે ઉપાધિ નહીં કાંઈ. તો ચાલો ફટાફટ પૂળા કલેક્ટ કરી રાખીએ. ઘણું ખરું ઓલમોસ્ટ દાંડર ભેગું કરી નાખ્યું છે અડધા ખેતરમાંથી, અડધું ખેતર રહ્યું છે. અને ભાઈ તડક્યો શરૂ થઈ ગયો અત્યારમાંથી 10 વાગ્યામાં, ખતરનાક બહુ તડક્યો પડે છે જોરદાર. ને બાકીના હવે એમ કહેશ કે પેલા ડુંડા ભેગા કરી લઈએ બધા, કે તો પેલા ડુંડા ભેગા,
આ ભાઈને એટલે અડી પડી મોબાઈલ ગાડા ગાડ થઈ ગયો.
તો ભાઈ ડુંડા ભેગા કરી લઈએ પેલા ફટાફટ, ને પછી ટાઈમ બચીએ તો પાછું દાંડર ભેગું કરી લે હું. ને હું થોડુંક પી લઉં પાણી, કેમ કે ભાઈ બહુ તરે લાગીશ, તડક્યો ખતરનાક પડવા માંડ્યો છે અત્યારમાંથી. તો બસ વિડીયોમાં આવી રીતના બનાવી રહેજો. ને આપણે અહીં લીમડાનો સાયો જોરદાર છે, એક નંબર. આપણી ગાડી મૂકી દીધી સાંયે, પાણી વાણી બધું સાંયે મૂકી દીધું છે. ચાર જણા છે અત્યારમાં તો. તો ફટાફટ આગળ ભેગું કરી લઈએ. બાજરાના ડુંડા બધા પડ્યા હા ખેતરમાં, તો ફટાફટ ભેગા કરી લઈએ. તડક્યો ખતરનાક પડ્યો છે ને આપણે છે ને ફાઇનલી બધા ડુંડા કલેક્ટ કરી લીધા છે. ઓલમોસ્ટ અહીં ઢગલો કરી દીધો છે ને થોડા ઘણા રહ્યા છે, એમ ઓલી કોર ભેગા કરે. ને તડકો ભાઈ વાત પૂછોમાં એટલો ખતરનાક છે. ને ટોપી પણ મહેશભાઈ લઈ ગયા છે કે મને તડકો લાગે તો મને આપી દઉં. એટલે આપણી હાલત થઈ જવાની છે કપરી આ ટોપી વગરની, કેમ કે આપણે મેળ ના આવે, તડકો ખતરનાક લાગે. પણ ભાઈને પણ વધારે તડકો લાગે છે તો આપણા કરતાં હીરા ઘસતા હોય તો એને વધારે તડકો લાગતો હોય તો આપણે આપી દીધી, એમાં કંઈ હોય નહીં. ને બસ પતી ગયું ડુંડાનું કામ ઓલમોસ્ટ કલેક્ટ કરવાનું. આ થોડુંક પૂળા ભેગા કરવાના રહી ગયા છે, કારણ કે થ્રેસરનું નક્કી નહીં ક્યારે આવે એનું. તો બસ ડુંડા કલેક્ટ કરવાના થોડાક છે, તો કલેક્ટ કરી નાખીએ ને પછી થ્રેસર આવે નહીં તો પછી થોડુંક જમી લઈએ. બાકી પછી ડુંડાને બધા ઓલમોસ્ટ ભેગા થઈ ગયા. વિપુલભાઈ, શું કેવું, તડકો કેવું લાગે?
વિપુલભાઈ ખેતરમાં આવો તો વિપુલભાઈને ખબર પડે કે કેવો તડકો લાગે ઈ.
એવું છે. વિપુલભાઈને લાલ થઈ જાય હીરામાં બેરે બેરના રોકી તો લઈએ, રોકાઈ જાય પણ ભીં પડી જાય.
કોક દી આવું. મારા વાલા બે ડુંડા મોકલાવું.
જ નખરા છે બરાબરના. ને બાકીના ડુંડા ઓલમોસ્ટ કલેક્ટ થઈ ગયા છે બધા, ખાલી બસ પૂળા ભેગા કરવાના બાકી છે. પૂળા ભેગા કરી લઈએ અને થ્રેસર આવે તો ફટાફટ આગળ કાઢી પણ લઈએ એટલે પતી જાય. ટોપી વગર તડકો લાગે છે મહેશભાઈ ખતરનાક હો. શું કેવું તમારું? હાલો પતી ગયું. ટ્રેક્ટર આવી ગયું છે ડુંડા હાર્વેસ્ટ કરવા માટે. ડુંડાનો ઢગલો ઓલમોસ્ટ કરી દીધો છે ને ટ્રેક્ટર પણ આવી ગયું છે. અને વાગ્યા છે અત્યારે લગભગ 2:16 જેવું થયું છે. સરસ મજાનું ટ્રેક્ટર ચાલી જાય એટલે આગળ બધું બાજરો કલેક્ટ કરી લઈએ. એક નંબર તડકો ભાઈ ખતરનાક પડે છે. ફટાફટ ટ્રેક્ટર સેટ કરાવી દઉં, પછી તમને બતાવું કે ટ્રેક્ટર સેટ કરાવવા માટે પહેલાં મારે વાં કપડાં કાપડ ને બધું પડ્યું છે, પણ એ બધું પાથર પડી આખરી અને બધું વ્યવસ્થિત. તો ફટાફટ પાથરે રાખું અને પછી તમને બતાવું. વિપુલભાઈ એમ તો કેળો તો કરે, તો ફટાફટ ટ્રેક્ટરનો કેળો થઈ જાય વ્યવસ્થિત. પછી આખરિયા કપડાને બધું નાખી દઉં અને પછી તમને બતાવું. ઓલમોસ્ટ સેટ કરી દીધું સરસ મજાનું. હવે કમ્પ્લીટ એ લોકો ટ્રેક્ટરનું કરી નાખે એટલે આપણે ચાલુ કરી દઈએ ને પછી બાજરી કાઢી નાખીએ. સરસ મજાનો ઢગલો કરી નાખ્યો છે અને થોડું ઘણું દાંડરનું ને કામકાજ બાકી છે. આડી બાજરો નીકળી જાય પછી બધું ભરવાનું છે. કઈ રીતના સેટિંગ થાય, બાજરો કેટલો થાય એ પ્રમાણે ટ્રેક્ટરમાં નાખવાનો અને એ રીતના ભરવાનું થશે. ને તડકો ભાઈ ખતરનાક છે, એક નંબર તડકો પડે એટલે છે બધું. ને ફટાફટ આગળ બાજરો કાઢી નાખીએ, સેટ થઈ જાય બધું કમ્પ્લીટ. એટલે કરશનભાઈનું થ્રેસર આવી ગયું સુમિતભાઈ લઈને. તો સરસ મજાનું કામ છે થ્રેસરનું પણ. તો ફટાફટ આડી કાઢી નાખીએ. હાલો પેલા સેટ.
ગારો છે.
હું ને મારો ભાઈ મહેશ બે નીકળી ગયા તમે પાણીનું કેન ભરતા આવીએ અને ગાયને નીકળને નાખવાની છે, નાખતા આવીએ. ભાઈ, તડકો બહુ પડે છે, રૂમાલ બાંધી લીધો છે, ટોપી કરી લીધી છે ને હાવ હજર કરી લીધું. અને અમારો રસ્તો છે બહુ હાઈવે, કાંઈ ઘટે જ નહીં, ફૂલ હેવી રસ્તો છે. એટલે શાંતિથી આમાં ગાડી સાનું મનું કાઢી લેવાય. બ્લોગિંગ શૂટ કરવામાં ફોનમાં કેમેરો પડી જાય તો વાટ લાગી જાય. અને ફટાફટ પાણીનું કેનને ભરીને આટી ફટાફટ ટ્રેક્ટર આવે ખુલી, એમાં બધું ભરવાનું છે, બાજરી ને દાંડર ને એટલું પહોંચે એટલું ફટાફટ ભરી રાખીએ અને પછી પહોંચીએ. રસ્તો છે કાંટાવાળો, ધ્યાન રાખજો મહેશભાઈ, કાંટા બાટા ખુશી જાય નહીં, નકર ઓકે થઈ જાય, ખર્ચો વધી જાય પાછો પંચર બંચરનો. તો ફટાફટ ફરી આવીએ. થ્રેસર હજી અહીંયા જ પહોંચ્યું, નીકળી જાય એની વાહે ને ફટાફટ ભાઈ ટ્રોલી લેવા જાય ટ્રેક્ટરની ગાડું, ને અમે જાય ગાયને નિરણને નાખવા. તો આવે એટલે એ ભાઈ ટ્રોલી લઈને પહોંચે તો અમે ગાયોનું કામ પતાવીને આવી જાય પાછા પાણીને ભરીને. ભાઈ, ડમરી ધૂળ ચડે સાવ, વાત જવા દો, એટલી ડમરી ઉડે, ટ્રેક્ટર જાય આગળ એટલે. ફટાફટ જતા આવીએ. આપણે ગામમાં ગયા હતા તો ઠંડા પીણાનો બાટલો એક લેતા આવ્યા, તો પી નાખીએ ફટાફટ ઠંડુ. આ માટીમાં મૂકી દીધો મહેશભાઈ, માટી વાળો થઈ ગયો.
હા, ગલા ગારો.
તો ફટાફટ ઠંડુ પીને તમારે પીવું તો આવી જાઓ ફટાફટ. એ બાજરીને બધું ભરી લીધું છે અને દાંડરના પણ આપણે સવારમાં ઢગલા કર્યા હતા, એ ભરી લઈએ. તો ફટાફટ આપણે ટ્રેક્ટરમાં ચડી ગયા, ઢગલા રાખીએ. મહેશભાઈ છે, વિપુલભાઈ છે અને આમ બે ત્રણ જણા ભેગું કરે છે દાંડરને. આ ભરાઈ ગયું આ કોરનું બધું ખેતર ખાલી કરી નાખવાનું છે, ઓલમોસ્ટ જલ્દી તૈયાર કરવાનું છે. વરસાદ થાય પહેલાં આપણું ખેતર કમ્પ્લીટ થઈ જવું જોઈએ ને એવી રીતના ફટાફટ કરી નાખીએ. આ દાંડર ભરી લઈએ, પછી આમ આગળ ભેગું થાય એટલે એ પણ ભરી લઈએ. જેટલું ભરાય એટલું ભરી લેવાનું છે, બાકીનું પછી જુવાર હારે ભરી લેવું. સરસ મજાના પારેવડા ખાતા હતા, પણ ટ્રેક્ટર હવે ઉડી જાય, પાછા બેસી જાય, કઈ રહે નહીં. એમ કે ભાઈ બાજરી પડી એમાં સરસ મજાની તો ખાય ને ભાઈ. આપણે દાંડર રહ્યું એટલું ભરવાનું ખાલી, ઘણું ખરું ઓલમોસ્ટ ભરાઈ ગયું છે. ભાઈ સેટ કરી દે ગાડી, ફટાફટ ભરી લઈએ ને આપણો ભર થઈ જાય ઓકે. દોરિયા બોરિયા બધું લાવેલા જ છે, તો ભરી લઈએ સરસ મજાના. ને પારેવડા પાછા બેસી ગયા સરસ મજાના, કઈ ઘટે જ નહીં. એક નંબર ચણે છે, ચણવા દો, કેમ કે જલ્દી ખેડાઈ જાય એટલે પૂરું થઈ જાય બધું, સડી જાય. થોડું ઘણું દાંડર રહ્યું ભરી લઈએ, જેટલું ભરાય એટલું, બાકી રહે એ પછી જુવારને હારે ભરી લે. હું આ ભાઈ છે ને આજે ઝપેટમાં આવ્યા છે આપણા બાજરામાં. હા ભાઈ, ભાઈનું ફેસ આમાં સારી રીતનું દેખાય, કઈ ઘટે નહીં હોય, એક નંબર સીન આવે છે. આપણે ઠલવાઈ જાય સારોલું ને બાજરો ને બધું ઉતરી જાય વ્યવસ્થિત રીતે. ડાયરેક્ટ ખેતરથી ડાયરેક્ટ કાંઈ ઉપાડી લીધું કામકાજ, એટલે કાંઈ ઉપાડી જેવું છે નહીં. હવે આ બધું ભરાય ઠલવીના જ છે. બસ. ઓકે, જાઓ દો.